હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ સિરીઝ, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. ફ્રી સ્પીકિંગ English course અને ફ્રી પીડીએફ ફાઇલ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. આજે સ્પીકિંગ પ્રેક્ટિસમાં આજે બારમો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો આગલો જોરદારનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ જરૂર એટલે કે નીડવાળા વાક્ય લઈને. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ અને દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. તમારા સાથ સહકારથી આપણી ચેનલમાં ત્રીસ હજાર સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થઈ ગયા છે. બસ આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો થઈ જાવ તૈયાર. એ પહેલા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ફટાફટ તમે જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો. દરેક વ્યક્તિ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો અને તમે જુઓ તો ખરા, આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને દરેક વિડીયોને હાઈપ, દરેક વિડીયોમાં પાંચસો લાઇકનો ટાર્ગેટ હોય છે, પાંચસો લાઇક અને પાંચસો લોકો હાઈપ કરી નાખજો. હાઈપ કરવા માટે વિડીયો પૂર્ણ થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં આવશે થ્રી ડોટ્સ. કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, ડાબી બાજુ આમ તમે સ્વાઇપ કરશો એટલે તમને હાઈપના પોઈન્ટ દેખાશે. આવું લખેલું આવશે હાઈપ. અહીંયા જઈને તમે હાઈપ કરી નાખજો. આજે આપણે આવી ગયા છીએ જરૂર એટલે કે નીડવાળા વાક્ય લઈને. એ એ પહેલા પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, વોન્ટવાળા વાક્યમાં કાળ મુજબ વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને આજે શું છે? જરૂરવાળા વાક્ય, એમાં કાળ મુજબ નીડનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂર છે, શું કે મારે ત્યાં જવાની જરૂર છે, મારે ત્યાં જવાની જરૂર હતી, તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હશે. બરોબર? ચાલો થઈ જાવ તૈયાર. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. જરૂર છે, જરૂર હતી, જરૂર હશે. ચલો વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ.
ગઈકાલે શું હતું? વોન્ટ. આજે શું છે? Need. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, બરાબર? જરૂર છે હકારમાં Need અથવા Needs, ભૂતકાળમાં નીડનું ભૂતકાળનું રૂપ Needed અને ભવિષ્યમાં will need, બરાબર? તેણીને અંગ્રેજી શીખવાની જરૂર છે. She needs to learn English. લાસ્ટમાં શું આવશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હતી. She needed to learn English. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હશે. She will need to learn English, બરાબર? નકારમાં, નકારમાં યાદ રાખજો, નકારમાં વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં did, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા not. Do, does, did અને વિલ સાથે હંમેશા શું આવે? Need. અહીંયા ક્યાંય Needs અથવા Needed આવશે નહીં. વર્તમાન કાળમાં જરૂર છે, ભૂતકાળમાં જરૂર હતી, ભવિષ્યમાં જરૂર હશે, આવો શબ્દ આવતું હોય છે. ચાલો, થઈ જાવ તૈયાર. તમારા માટે તનતોડ મહેનત કરે કરીને વિડીયો બનાવ્યો છે મારા વાલા. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પહેલા આપણે જોઈ લઈ. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર છે. જો વર્તમાન કાળમાં આઈ, વી, you, they બહુવચનમાં Need, he, she, it એકવચનમાં Needs. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર છે. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હતી. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હશે. પેલા આપણે કરીએ હકાર વાક્ય. તેણી એટલે શી, જરૂર છે એટલે Need અથવા Need, સીમાં આવે needs. She needs to learn English. She needs to learn English. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હતી, તો નીડનું ભૂતકાળનું રૂપ needed. She needed to learn English. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હશે તો શું આવે? Will need. She will need to learn English. ત્રણે હકારનો ખેલ ખતમ. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર તેણીને અંગ્રેજી શીખવાની જરૂર નથી. ડુ અથવા ડઝ not, પછી હંમેશા Need. તો શું આવે એમાં? She does not need to learn English. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર ન હતી. અહીંયા શું આવી જાય? Did. She did not need to learn English. તમારે અંગ્રેજી શીખવાની જરૂર નથી. You do not need to learn English. તેણીને અંગ્રેજી શીખવાની જરૂર નહીં હોય અથવા તેણીને અંગ્રેજી શીખવાની જરૂર હશે નહીં. She will not need to learn English. મારે રોકાવાની જરૂર હતી. મારે રોકાવાની જરૂર હતી, એ પેલા મારે રોકાવાની જરૂર છે.
મારે રોકાવાની જરૂર છે. I need to stay. મારે રોકાવાની જરૂર હતી. I needed to stay. તેણીને આવવાની જરૂર હતી. She needed to come. She needed to come. તેણીને આવવાની જરૂર છે. She needs to come. આપણે ભેગા થવાની જરૂર છે. આપણે ભેગા થવાની જરૂર છે. We need to gather. આપણે ભેગા થવાની જરૂર હતી. We needed to gather. તેને રોકાવાની જરૂર હશે. He will need to stay. તેને રોકાવાની જરૂર છે. He needs to stay. તેને રોકાવાની જરૂર હતી. He needed to stay. મારા ભાઈને ગાડી ચલાવવાની જરૂર છે. મારા ભાઈને ગાડી ચલાવવાની જરૂર છે. Need અથવા Needs, હકાર વાક્ય છે. મારો ભાઈ એકવચન needs. My brother needs to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવાની જરૂર હતી. My brother needed to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવાની જરૂર હશે. My brother will need drive to car. Will need to drive a car. Sorry, માફ કરજો. મારે ચા મારે ચા પીવાની જરૂર હતી. જરૂર છે તો Need અથવા Needs. જરૂર હતી Needed ને ભવિષ્યમાં જરૂર હશે તો will need. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પ્લાનવાળા વાક્યમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે, મજબૂરીવાળા વાક્યમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે, ઈચ્છાવાળા વાક્યમાં will plus sorry to plus મૂળ ક્રિયાપદ આવે અને નીડવાળા વાક્યમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે. મારે ચા પીવાની જરૂર હતી. એ પહેલા મારે ચા પીવાની જરૂર છે. I need to drink tea. મારે ચા પીવાની જરૂર હતી. I needed to drink tea. તેણીને નવો મોબાઈલ ખરીદવાની જરૂર છે. તેણી એટલે શી, જરૂર છે. તેણીમાં શું આવે? She needs. She needs to buy a new mobile. તેણીને નવો મોબાઈલ ખરીદવાની જરૂર હતી. She needed to buy a new mobile. તેઓને ખાવાની જરૂર હતી. They needed to eat. તેઓને ખાવાની જરૂર છે. They need to eat. તેઓ બધાને મૂવી જોવાની જરૂર હતી. હતી તેઓ બધા, they all. તમે બધા, you all. આપણે બધા, we all. તેઓ બધાને મૂવી જોવાની જરૂર છે. They all need to watch a movie. તેઓ બધાને મૂવી જોવાની જરૂર હતી. They all want sorry they all needed to watch a movie. ને આમ હોય ને, તેઓ બધાને મૂવી જોવી હતી, ઈચ્છાવાળા વાક્ય તો શું આવી જાય? વોન્ટેડ. તેઓ બધાને ક્રિકેટ રમવાની જરૂર છે. They all need to play cricket. They all need to play cricket. તેઓ બધાને ક્રિકેટ રમવાની જરૂર હતી. They all needed to play cricket. મારે તેને રૂપિયા આપવાની જરૂર છે. જરૂર છે. I need to give him money. I need to give him money. મારે તેને રૂપિયા આપવાની જરૂર હતી. I needed to give him money. મારે તેણીને મદદ કરવાની જરૂર હતી. I needed to help her. મારે તેણીને મદદ કરવાની જરૂર છે. I need to help her. અમારે બધાએ અંગ્રેજી શીખવાની જરૂર છે. અમારે બધાએ અંગ્રેજી શીખવાની જરૂર છે. We all need to learn English. અમારે બધાએ અંગ્રેજી શીખવાની જરૂર હતી. We all needed to learn English. મારે અંગ્રેજીમાં બોલવાની જરૂર હતી. I needed to speak in English. મારે અંગ્રેજીમાં બોલવાની જરૂર છે. I need to speak in English. મારા પપ્પાને રાજકોટ જવાની જરૂર હતી. My father needed to go to Rajkot. My father needed to go to Rajkot. મારા પપ્પાને રાજકોટ જવાની જરૂર છે. My father needs to go to Rajkot. તમે જુઓ તો ખરા મારા વાલા, મારા પપ્પાને રાજકોટ જવાની જરૂર હતી. મારે તમને કાંઈ કહેવાની જરૂર છે. મારે તમને કંઈ કહેવાની જરૂર છે. મારે તમને કંઈ કહેવાની જરૂર છે એટલે I need to tell you something. મારે તમને કંઈ કહેવાની જરૂર હતી. I needed to tell you something. તેણીને ગીત ગાવાની જરૂર હશે. She will need to sing a song. તેણીને ગીત ગાવાની જરૂર છે. She needs to sing a song. તેણીને ગીત ગાવાની જરૂર હતી. She needed to sing a song. તેને પાણી પીવાની જરૂર છે. હી, એમાં શું આવે? Need અથવા Needs? હીમાં needs. I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ એટલે કે Need. હી, શી, ઇટ એક વચનમાં Needs વર્તમાન કાળ માટે. He needs he needs to drink water. તેને પાણી પીવાની જરૂર હતી. He needed to drink water. મારે અંગ્રેજી શીખવાની જરૂર છે. I need to learn English. મારે અંગ્રેજી શીખવાની જરૂર હતી. I needed to learn English. તેણીને ચા બનાવવાની જરૂર છે. She needs to make tea. તેણીને ચા બનાવવાની જરૂર હતી. She needed to make tea. જરૂર છે તો Needs, જરૂર હતી તો Needed. તેને ચા પીવાની જરૂર છે. He needs to drink tea. તેને ચા પીવાની જરૂર હતી. He needed to drink tea. મારે વહેલા ઉઠવાની જરૂર હતી. I needed to get up early. મારે વહેલા ઉઠવાની જરૂર છે. I need to get up early. મારે તમારો મોબાઈલ જોવાની જરૂર છે. I need to show your mobile. મારે તમારો મોબાઈલ જોવાની જરૂર હતી. I needed to show your mobile. મારે તમારો મોબાઈલ ચેક કરવાની જરૂર હતી. I needed to check your mobile. મારે ભજીયા ખાવાની જરૂર છે. I need to eat fritters. મારે ભજીયા ખાવાની જરૂર હતી. I needed to eat fritters. તેને બેસવાની જરૂર હતી. He needed to sit. તેને બેસવાની જરૂર છે. He needs to sit. તેઓ બધાને પાણી પીવાની જરૂર હશે. They all will need to drink tea. તેઓ બધાને પાણી પીવાની જરૂર છે.
They all need to drink water. તેઓ બધાને પાણી પીવાની જરૂર હતી. They all needed to drink water. તેણીને ચિત્ર દોરવાની જરૂર હતી. She needed to draw a picture. તેણીને ચિત્ર દોરવાની જરૂર છે. She needs to draw a picture. મારે તમને મદદ કરવાની જરૂર હતી. I needed to help you. મારે તમને મદદ કરવાની જરૂર છે. I need to help you. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે મારા વાલા. તેણીને ઊભા રહેવાની જરૂર હતી. તેણીને ઊભા રહેવાની જરૂર હતી. She needed to stand. તેણીને ઊભા રહેવાની જરૂર છે. She needs to stand. મારે પ્રથમ નંબર મેળવવાની જરૂર છે. I need to get up the first rank. I need to get I need to get up, get up આવશે, get up the first rank. Sorry, માફ કરજો, સોરી, માફ કરજો. ગેટ અપ એટલે ઉઠવું, ગેટ એટલે મેળવવું. સોરી, માફ કરજો. મારે પ્રથમ નંબર મેળવવાની જરૂર છે. I need to get the first rank. મારે પ્રથમ નંબર મેળવવાની જરૂર હતી. I needed to get the first rank. આપણે મેચ જીતવાની જરૂર છે. We need to win the match. આપણે મેચ જીતવાની જરૂર હતી. We needed to win the match. તેઓને ત્યાં ઊભા રહેવાની જરૂર હતી. તેઓ એટલે they. They need they needed they needed to stand there. તેઓને ત્યાં ઊભા રહેવાની જરૂર છે. They need to stand there. મારે કંઈ ખરીદવાની જરૂર છે. I need to buy something. મારે કંઈ ખરીદવાની જરૂર હતી. I needed to buy something. અમારે ક્રિકેટ રમવાની જરૂર હતી. અમારે એટલે વી, જરૂર હતી એટલે નીડેડ, હંમેશા ટુ, રમવું એટલે પ્લે અને ક્રિકેટ એટલે ક્રિકેટ. આમાં જો બીજું કાંઈ હોય જ નહીં આમાં. We needed to play cricket. અમારે ક્રિકેટ રમવાની જરૂર છે. અહીંયા શું આવી જાય? નીડ. વીમાં મૂળ ક્રિયાપદ. We need to play cricket. અમારે બધાએ મૂવી જોવાની જરૂર છે. We all need to watch a movie. અમારે બધાએ મૂવી જોવાની જરૂર હતી. We all needed to watch a movie. તેણીને પૂછવાની જરૂર હશે. તેણી એટલે સી. તેણીને પૂછવાની જરૂર છે. She needs to ask. તેણીને પૂછવાની જરૂર હતી. She needed to ask. તેણીને પૂછવાની જરૂર હશે. She will need to ask. ચાલો, એના પછી મારે કામ કરવાની મારે કામ કરવાની જરૂર મારે કામ કરવાની જરૂર હતી. એ પહેલા મારે કામ કરવાની જરૂર છે, I need to work. મારે કામ કરવાની જરૂર હતી, I needed to work. મારે તમને યાદ કરાવવાની જરૂર છે, I need to remind you. મારે તમને યાદ કરાવવાની જરૂર હતી, I needed to remind you. તેઓ બધાને રૂપિયા ગણવાની જરૂર છે, They all need to count money. તેઓ બધાને રૂપિયા ગણવાની જરૂર હતી, They all needed to count money. તેને ચાલવાની જરૂર હતી, He needed to walk. તેને ચાલવાની જરૂર છે, He needs to walk. તેઓ બધાને વાત કરવાની જરૂર ન હતી. ચાલો, નકાર વાક્ય આવી ગયા. એ પેલા તેઓ બધાને વાત કરવાની જરૂર હતી, They all needed to talk. તેઓ બધાને વાત કરવાની જરૂર ન હતી. તેઓ બધા They all did not need to talk. મારે રૂપિયા આપવાની જરૂર નથી, I do not need to give money. મારે રૂપિયા આપવાની જરૂર નહોતી, I did not need to give money. તેને રાજકોટ જવાની જરૂર ન હતી. એ પહેલા તેને રાજકોટ જવાની જરૂર હતી, He needed to go to Rajkot. તેને રાજકોટ જવાની જરૂર ન હતી, He did not need to go to Rajkot. તેણીને આવવાની જરૂર નથી, She does not need to come. She does not need to come. તેણીને ગીત ગાવાની જરૂર ન હતી, She did not need to sing a song. મારે ખાવાની જરૂર ન હતી, I did not need to eat. મારે ખાવાની જરૂર નથી, I do not need to eat. તેને ચા પીવાની જરૂર નથી, He does not need to drink tea. તેને ચા પીવાની જરૂર ન હતી, He did not need to drink tea. શું તમારે વાંચવાની જરૂર છે? ચાલો, હવે આવશે પ્રશ્નાર્થ વાક્ય. અને પ્રશ્નાર્થ વાક્ય છે ને, પ્રશ્નાર્થ વાક્ય એમાં શું તમારે વાંચવાની જરૂર છે? પ્રશ્નાર્થ વાક્યમાં પ્રશ્નાર્થ વાક્યમાં પેલે આવી જાય ડુ અથવા ડઝ. એટલે મીન્સ કે કાળ મુજબ do, does, વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં did, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા કર્તા, પછી Need, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ પાછળ ક્વેશ્ચન માર્ક. શું તમારે વાંચવાની જરૂર છે? તમારે એટલે યુ, એમાં શું આવે? Do. Do you need to read? Do you need to read? શું તમારે વાંચવાની જરૂર હતી? Did you need to read? શું તેણીને ચા બનાવવાની જરૂર હતી? તો શું આવી જાય? Did. Did she need to make tea? Did she need to make tea? શું તેઓને રોકાવાની જરૂર હતી? શું તેઓને રોકાવાની જરૂર હતી? Did they need to stay? Did they need to stay? શું તેને રમવાની જરૂર હશે? Will he need to play? Will he need to play? તમારે ક્યાં, હવે આની આગળ તમે મૂકી દો ડબલ્યુ શબ્દ એટલે ખેલ ખતમ.
ડબલ્યુ એચ મૂકી દો એટલે ખેલ ખતમ. Who, what, when, where, which, whose, whom. Who એટલે કોણ, વોટ એટલે શું, હુ ઓલ કોણ કોણ, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, વિચ એટલે કયો, કઈ, કયું, વાય એટલે શા માટે, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. બરોબર. ચાલો, તેને ક્યારે, સોરી, તમારે ક્યાં જવાની જરૂર છે? ક્યાં એટલે where. Where do you need to go? Where do you need to go? તેને ક્યારે રોકાવાની જરૂર હતી? ક્યારે એટલે વેન. When did, તેને ક્યારે રોકાવાની જરૂર હતી? When did he need to stay? તેણીને શું ખાવાની જરૂર છે? શું એટલે what. What does she need to eat? તેઓને શા માટે રોકાવાની જરૂર હતી? શા માટે મીન્સ કે વાય, જરૂર હતી. Why did why did they need to stay? Why did they need to stay? તેને કયો મોબાઈલ ખરીદવાની જરૂર હતી? કયો મોબાઈલ મીન્સ કે which mobile. કયો મોબાઈલ એટલે which mobile. જરૂર હતી, હતી એટલે ડીડ, તે એટલે હી, પછી હંમેશા need. Which mobile did he need to buy? તમારે કોની સાથે, કોની સાથે એટલે વિથ હુમ, કોની સાથે એટલે વિથ હુમ. જરૂર છે do you need, રોકાવું એટલે to stay. With whom do you need to stay? તમારે કોની સાથે રોકાવાની જરૂર હતી? With whom did you need to stay? તમારે કોની સાથે જવાની જરૂર હતી? કોની સાથે એટલે વિથ હુમ, જરૂર હતી એટલે ડીડ, તમારે એટલે યુ, જરૂર એટલે નીડ અને જવું એટલે to go. With whom did you need to go? તમારે કોની સાથે જવાની જરૂર હતી? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, જો કેટલો ફેર પડે પ્લાનવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય અને નીડવાળા વાક્ય. જોઈએ આપણે. મારે ક્રિકેટ રમવાનું છે, આ પ્લાનવાળું વાક્ય. મારે ક્રિકેટ રમવાનું છે. જો મારે ક્રિકેટ રમવાનું છે, I am to play cricket. મારે ક્રિકેટ રમવાનું છે, I am to play cricket. મજબૂરીવાળા વાક્યમાં મારે ક્રિકેટ રમવું પડે છે, I have to play cricket. મારે ક્રિકેટ રમવાની ઈચ્છા છે એટલે કે મારે ક્રિકેટ રમવું છે, હું ક્રિકેટ રમવા માંગુ છું, I want to play cricket. ને મારે ક્રિકેટ રમવાની જરૂર છે, I need to play cricket. મજબૂરીવાળા વાક્યમાં, સોરી, પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, વોન્ટવાળા વાક્યમાં કાળ મુજબ વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ અને જરૂરવાળા વાક્યમાં કાળ મુજબ નીડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ.
તમે નીચે કોમેન્ટ કરી નાખો અને પ્લીઝ પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ કરાવજો અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું, આખા ગુજરાતમાં ફેલાવી દો. આગામી ત્રણ મહિના તમે જુઓ, તમે દરરોજ વિડીયો જોતા રહેજો. ત્રણ મહિનામાં હું તમને અંગ્રેજી બોલતા કરી દઈશ, ચેલેન્જ. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. નીચે કોમેન્ટ કરી નાખો. સ્પીકિંગ પ્રેક્ટિસમાં આજે બારમો દિવસ, એ પહેલાં ગઈકાલનો જોરદારનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ ખાલી ફક્ત હજી તો ટ્રેલર જ છે, તમે જુઓ તો ખરા, બારે બાર કાર્ડ આવશે, તમામ મોડલ્સ આવશે. જો તો મિક્સમાં બધા વાક્યો, ડબલ્યુ એચ ઢગલાબંધ, કન્ડિશનલ સેન્ટેન્સ, પહેલા પછી, જ્યારે ત્યારે, જો તો ઢગલાબંધ. દોઢ મહિનો, દિવસ પિસ્તાલીસ, પીડીએફ પિસ્તાલીસ અને વિડીયો પિસ્તાલીસ. અને દરરોજ રાત દરરોજ તમને પીડીએફ ફાઇલ ફ્રીમાં પ્રોવાઈડ કરું છું. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. એકદમ ફ્રીમાં, બધું ફ્રીમાં છે. પણ પ્લીઝ ખાલી ફક્ત ને ફક્ત તમે એકવાર પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દેજો પ્લીઝ. આખા ગુજરાતમાં એક પણ વ્યક્તિ બાકી ન રહી જવો જોઈએ. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો. ચાલો મળીએ આવતીકાલથી, આવતીકાલે મળીએ મોડલ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.